લોકસભા બેઠકના વ્યારા વિસ્તારમાં ભાજપની મહિલા મોરચાની મહિલાઓ દ્વારા અનોખો પ્રચાર પ્રારંભ કર્યો છે, જેમાં નગરની મહિલા મોરચાના બહેનો વ્યારા નગરના શેરી મહોલ્લાઓમાં જઈને આમ પરિવારની મહિલાઓને મળી તેમના હાથમાં ભાજપના કમળની મહેંદી મૂકી રહી છે અને ભાજપ સરકારના વિકસિત કાર્યોની વાત કરી પ્રચાર કરતી જોવા મળે છે. જેમ આમ પરિવાર દ્વારા ભાજપની મહિલા મોરચાના બહેનોને સારો આવકાર મળી રહ્યો છે તેવું મહિલા મોરચાની બહેનોએ જણાવી રહી છે.
મારી સાથે મારી ટીમમાં છે સ્વાતિબેન સોનવડે મહામંત્રી, ભૂમિકાબેન નાયક ઉપપ્રમુખ છે, મારી સાથે બીજા દીપાલીબેન પાટીલ છે જેઓ જિલ્લા સંગઠનમાં ઉપપ્રમુખ છે, વૈશાલીબેન રાણા છે જેઓ નગર સંગઠનમાં ઉપપ્રમુખ છે. એ જ રીતે અત્યારે અમારો જે ગુજરાત પ્રદેશ, આપણા જે આદરણીય સી આર પાટીલ સાહેબ અને અમારા ગુજરાત પ્રદેશના મહિલા મોરચાના અધ્યક્ષા દીપિકાબેન સરડવાજીના માર્ગદર્શન હેઠળ અત્યારે ચૂંટણીલક્ષી વિશેષ અભિયાનો ચાલે છે, વિશેષ કાર્યક્રમો મહિલા મોરચા દ્વારા કરવામાં આવી રહ્યા છે. જેમાં અત્યારે અમે એક કાર્યક્રમ કરીએ છીએ, કમલ મહેંદી કાર્યક્રમ અને સાથે બૂથ વિજય અભિયાન અને વિશેષ સંપર્ક અભિયાનનો કાર્યક્રમ અમે મહિલા મોરચા દ્વારા નગરના અલગ અલગ સ્થળ, અલગ અલગ જગ્યાઓ પર કરીએ છીએ, જ્યાં શેરી અને મોહલ્લાના સ્થાનિક બહેનોની સાથે મળીને એમની સાથે આપણા નરેન્દ્ર મોદી સાહેબના જે પત્ર છે એની વિસ્તૃત માહિતી, યોજનાઓની વિસ્તૃત માહિતી આપીએ છીએ અને એમને એમની અને અમારી વાતો શેર કરીએ છીએ કે આપણા એક વોટની કિંમત શું છે અને આપણે દરેક બહેનોએ મતદાન શું કામ કરવું જોઈએ. આટલા દિવસથી અમે જે અભિયાન કરી રહ્યા છે એમાં અમને જોવા મળ્યું છે બહેનોમાં અનેરો ઉત્સાહ અને આનંદ. દરેક બહેનો અમારી સાથે કમલ મહેંદી કાર્યક્રમમાં ખૂબ આનંદ સાથે જોડાય છે અને પોતાના હાથમાં કમળનું ફૂલ પાડી પડાવીને મોદીજી માટે પોતાનો વિશેષ ભાવ પ્રગટ કરે છે.